અમદાવાદના માણેકચોકમાં જર્જરિત મકાનની બાલ્કની ધરાશાયી થતાં ભયનો માહોલ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સાંજે અમદાવાદના ભરચક માણેકચોક વિસ્તારમાં એક જર્જરિત મકાનની બાલ્કનીનો ભાગ અચાનક ધરાશાયી થતાં સ્થાનિકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, માણેકચોક જેવા ભીડભાડવાળા વિસ્તારમાં આ બનાવ બનતા લોકોમાં દહેશત વ્યાપી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે, થોડા દિવસો પૂર્વે જ આ જ વિસ્તારમાંથી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા પસાર થઈ હતી. સદનસીબે, તે સમયે આ દુર્ઘટના ન બનતા મોટી જાનહાનિ ટળી હતી. વર્તમાન સમયમાં જૂના અમદાવાદમાં અનેક મકાનો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. તેમાં પણ ચોમાસાની ઋતુ હોવાથી આવા મકાનોના ભાગ ધરાશાયી થવાની ઘટનાઓ વારંવાર બની રહી છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ પ્રવર્તી રહ્યો છે. તંત્ર દ્વારા આવા જર્જરિત મકાનો સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી લોકોની માંગણી છે. Jack Mayavanshi, I Gujarat news, Balasinor.